વડાપ્રધાનશ્રીનો ભાવેણામાં ભવ્ય રોડ શો. ભાવેણાવાસીઓએ પુષ્પવર્ષા કરી વડાપ્રધાનશ્રીને આવકાર્યા. વડાપ્રધાનશ્રીએ ભાવેણાવાસીઓનું હર્ષભેર અભિવાદન ઝીલ્યું. મહિલા કોલેજ સર્કલથી રૂપાણી સર્કલ સુધીના માર્ગમાં દેશભક્તિની વિવિધ ઝાંખીઓ, સાંસ્કૃતિક કૃતિઓ, ગીતો અને રોડ શોએ અનોખું આકર્ષણ જમાવ્યું. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સમુદ્ર સે સમૃદ્ધિ કાર્યક્રમમાં ભાગ લેવા જતા પહેલા ભાવનગર એરપોર્ટથી સીધા મહિલા કોલેજ ખાતે પહોંચ્યા હતા, જ્યાં હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભાવેણાવાસીઓએ ભારત માતા કી જય, વંદે માતરમના જયઘોષ સાથે વડાપ્રધાનનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. મહિલા કોલેજ સર્કલથી રૂપાણી સર્કલ સુધી વડાપ્રધાને કારમાં બેસીને ભવ્ય રોડ શોમાં ઉપસ્થિત રહી ભાવેણાવાસીઓનું અભિવાદન ઝીલ્યું હતું. નગરજનોએ વડાપ્રધાનશ્રીના ઓવરણા લઈને વિકસિત ભારતના સ્વપ્નને મૂર્તિમંત કરવા માટે ભગવાન તેમને શક્તિ આપે તેવો ભાવ પ્રગટ કર્યો હતો. લોકોએ ઢોલ નગારાના નાદ અને ફૂલોની વૃષ્ટિથી વડાપ્રધાનશ્રીને અભિવાદિત કર્યા હતા. રોડ શો દરમિયાન મહિલા કોલેજ ખાતે પરંપરાગત નૃત્ય, આંબાવાડી ખાતે 11 વર્ષ સુશાસનના થીમ પર વિકાસ ગાથા દર્શાવતી ગાથા ગુડ્સ એન્ડ સર્વિસ, ધોલેરા સરના વિકાસની થીમ પરનો ટેબ્લો, અયોધ્યાનું પ્રતિકાત્મક રામ મંદિર, શિવોદય એપાર્ટમેન્ટ ખાતે વૈદિક ગાન, ઘોઘા સર્કલ ખાતે શહેરી વિકાસ વર્ષ થીમ પરનો ટેબ્લો, સીએનજી શિપ કાર્ગો ટર્મિનલ દર્શાવતો ટેબ્લો, મીઠાવાળા બંગલા પાસે આત્મનિર્ભર ભારત સ્વદેશી અપનાવો થીમ પરનો ટેબ્લો, થિયોસોફિકલ લોજના ગેટ પાસે વંદે માતરમ અને વંદે ભારત ટ્રેન અને જૈન સંપ્રદાયોનો શેત્રુંજી પર્વત દર્શાવતો ટેબ્લો, રૂપાણી સર્કલ ખાતે ઓપરેશન સિંદૂર થીમ પર સ્કાઉટ ગાર્ડ દ્વારા કૃતિ, માતૃદેવો ભવ થીમ પર સિનિયર સિટીઝન મહિલાઓ દ્વારા ગરબા સહિતની 15 જેટલી વિવિધ કૃતિઓનું આકર્ષણનું કેન્દ્ર બની હતી. દેશભક્તિના ગીતોથી સમગ્ર વાતાવરણ રાષ્ટ્ર પ્રથમની ભાવનાથી ઓતપ્રોત બન્યું હતું. વિવિધ ધર્મ, સમાજ અને સંસ્થાના લોકો વિવિધ વેશભૂષા, ચિત્રો તથા બેનરો લઈને વડાપ્રધાનની એક ઝલક જોવા નાગરિકો દરેક રોડ શોમાં આતુર બન્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવેણાના મહેમાન બનતા ઉપસ્થિત સૌ કોઈ હરખભેરા બન્યા હતા.